હેલો, તો very very good morning, my YouTube friends, welcome back to our new blog. દહેરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હોપ કે બધા એકદમ મજામાં હે. અમે બધા એકદમ મજામાં હે. તો સવારનું વહેલું વહેલું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું ને અત્યારે વાગી ગયા છે સવારના 7:30 ને ડેઈલી બ્લોગ 2 દિવસ બીજોમાં તમારું બધાનું સ્વાગત છે. હમણાં 2 દિવસથી આ બ્લોગ સ્કીપ થઈ ગયા, કારણ કે અમારે હાલતું હતું થોડુંક ખેતરમાં ગલા કરવાનું કામકાજ ને પાછું વીણવાનું, તે ગલા કરવાનું જાય તો પાછા પાછા વિડીયો શૂટ કરવા વાળું ન મારે તમને ખબર હે ફોન ભેગો પોહાય ને. કાલે મજૂર આવ્યા હતા તે વીણવાનું હાલતું હતું, તે કંઈ 2 દિવસથી બ્લોગ સ્ટાર્ટ નથી થયો ને આજે આવે માંડવી કાઢવા થેસર. તો આજે હે ને ફાઇનલ. હા હા, હાલ તો હા હાલ આવા. આજે હે ને માંડવી કાઢવા થેસર આવે, તે વહેલા વહેલા ઉઠે ગયા સવારમાં બધાય. હા, સવારના પોરો હે ને વિશાલભાઈ જરા ખોટી કરે રાખે. તો જાવા કંઈક સરસ મજાના બધા ગલા થઈ ગયા ને અકોર તો જવારે જ ને કૂટે નીકળ્યા. તો 70 જગ્યાએથી ગલન જગ્યાએથી વીણવાનું રહે, બાકી બધી માંડવી વીણાઈ ગઈ, ઓલ ટુ ઝેડ કમ્પ્લીટ. ના જો તાલપત્રી આન તેન સીપિયાન રેડી થાય. ને મારો હાવજ અહીંયા ઉઠી ગયો છે. હમણાં સવારમાં વહેલું વહેલું ગુડ મોર્નિંગ થશે. આવે જાઉં. હાલો, તો અત્યારે વાગી ગયા છે ઓલરેડી સવારના 9 ને હવે હીરામણ પાણીનું કરે ને વેલેરા પરવારે ગયા. આર્ય લીલા કરે.
આમાં લાઈટ કેમાં?
કરે ને વેલા જો આ આવી એટલે બીદી મારી અહીં કી કરે કરે ને પરવારે ગયા ને કપડાં બપડા બે ફેર ધોઈ ગયા, સૂકવે નાખ્યા. અત્યારમાં જરાક ઠાર જેવું વાતાવરણ એટલે હે ને ઓપનર હાલવું ઠેસર જરાક મુશ્કેલ કહેવાય. જરાક મોડે રૂક આવી છે તે વાટ જોઈએ ને બાકી જો ફૂઈ નાખે હિયા કે હંજવારીયું કાઢી લીધું. હા, ને વિશાલભાઈ ઢીંગાણામાં હાલે રહ્યા.
તાર કામ ખાવું?
Button.
બતરજન ખાવું, બતરજન.
Button.
સફરજન.
Button.
પતરજન.
Button. Button.
બતમ બતમ.
Button. Button.
વિશાલભાઈ ને અમારે બતરજન ખાવું છે, બતરજન. અહીંયા બેસો, હું બતરજન લેતી આવું. અહીંયાથી હેઠા ન ઉતરતા.
Nine.
કે હા.
Ah.
ઠીક. ફાઇનલી ટ્રેક્ટર ને ઠેસર ને આવી ગયા છે ને અત્યારે વાગ્યા 10:30. થોડાક મજૂરને ઠેસરને લેટ આવ્યું, કારણ કે લેટ નાઇટ સુધી કોઈનું બાકી રહી જતું હોય તો કાઢતા હે, એટલે થોડાક મોડે આવ્યા, કારણ કે મોડા વીઠા હોય ને પાછા જરાક રોટલા પાણી ટિફિન કર્યું હોય તે 10:30 થઈ ગયા. હવે ચાલુ થાય તો ખબર પડે કેવી રીતે કામ થાય, નીકળે કેવી હાંજ થાય નીકળે જાય, કામ થાય, હાંજ પડે તો ખબર પડે. હાલો, તો અત્યારે વાગી ગયા છે ઓલરેડી બપોર પછીના 3 ને હવે પાછું કોઈ બ્લોગ કન્ટિન્યુ ન કરે હગી, કારણ કે વિશાલને એક તો ટ્રેક્ટરમાં બેસવું હતું, તે ધીંગાણા ફૂલ હાલતા હતા ટ્રેક્ટરની જોવે ને રોટલા કડવા આવી હતી. ઘડીક વાર વા છોરીઓ હારવા લાગી હતી ઉપડી ને પછી હવે રોટલા કર્યા, મહેસાવા કર્યા ને વિશાલને નવરાવ્યો ને વિશાલને ખવડાવ્યું ને એને હુવરાવ્યો ને તાતા ઓલરેડી 1 થઈ ગયું હતું. તો 1 વાગે એ ઉપર લીધું તો 1 વાગે ઓલા બધે એમાં બપોરા પાણી કર્યા ને ઠામ વિસરે ને તાતા 2 થઈ ગયા હતા. 2 વાગે ફટાફટ જરાક એક ઝોલકો મેર્યો ને અત્યારે થયા 3 કલાક એકનો પૂરો ખાધો ને લીલો કે અટાણ બધા હાટું સા મૂકી. અટાણ જો 3 વાગ્યા, બધાય હાટું સા મૂક્યો ને હાલે રહ્યો ઠેસર બતાવવા. જો અહીંયા મૂક્યો ચા, તે ઉકરે. ઓલી સાઈડ તો નેકરી માંડવીની ધડબડાટી બોલે એને કાઢવાની. ને આ જો વાહન હજુ તો એક તો ઓછું છે ગામમાં. કેટલા માણસો આવ્યા અહીંયા. આ અમારે બધા હગાવાલા હે. તો બસ મામો ને બધા ગામમાંથી આવ્યા હતી, બેઠા ને ફરિયાનું ખીચડીનું કામકાજ કરી લીધું ને હવે ભેંસની દવાની છે તો તૈયારી કરા પાવરોડ ભરવાની, કારણ કે ફૂઈ હે હું પડી હતી અને હજે માંડવી કાઢવાની ઘણી બાકી છે. તો સાંજના 7:30 8 જેવું થઈ જાય તો વ્યારે પાણીને બનાવું ને ભેંને દોવી. તો હાલો પેલા કામકાજ કરી નાખીએ, પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ.
વિશાલ, કા વાતો, કા વાતો? સાંજના થઈ ગયા છે 8:30 ને લેટ નાઇટ હજી હાલે. થોડો ઘણો પગર રહ્યો કે એકાદા બે ગલા ના હજે ગલવ હે બે હે છેલ્લા ને પછી હે એટલો પગર કાઢવાનો. સરસ મજાનો સંભારો બનાવ્યો ગાજર ને મરચાંનો. આમાં હે ખીચડી, આમાં બનાવે રોટલી, રોટલા બે સરસ મજાના ગરવો ભરાઈને. મને લાગે થોડુંક એક લેટ થાય તો થાય, કારણ કે હજી એકાદ બે કલાઈ હે ને પગરે કાઢવાનો હે. કાલે આ મજૂરી હે ને રાતના 2 વાગ્યા સુધી ખેંચ્યું હતું, તો અત્યારે તો હજી 7:30 8 થયા, 9-10 વાગ્યા સુધી ખેંચેલે હે. મને થાય કે તો નીકળી જશે, આજનો કાર્યક્રમ સમાપ્ત થાય, કારણ કે સવારે 11 વાગે ચાલુ કર્યું હતું ને તો આજ લેટ થોડુંક નીકળી હે ને પછી નીકળે જાય તો પછી બધા વ્યારા પાણી કરી લઈએ. બાકી જો અમારે વિશાલભાઈ મસ્તી હાલે, હું બતાવું તમને. મામો ભાણેજ બે અહીંયા મસ્તી કરે. કામ કરો તમે બે? મારા હાવજની ચડો નતો પહેરાવતું, કાં પહેરી હોય? હું આવી તા તો ઇન્ડિયન રખડતો તો એ કાઢીને નાખે પીપી કર્યું, મેં ઉતાર દીધી. એ કેવલ દે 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 દે. ને અમારા ભાઉબેન અહીંયા શું કરે છે? આ કઈ ગેમ રમો તું? મારા માઇન્ડ બહારની છે. હા, તો હવે જરાક શાંતિ થઈ ને આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરા. બ્લોગ ગમે તો મસ્ત લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી મારે કંઈ બ્લોગ શૂટ કરવાનો બહુ ટાઈમ નથી જડ્યો, કારણ કે બપોરે 2 વાગે પરવા હતા, 3 વાગે પાછા સા પાણી મહેમાન, સા પાણી મહેમાન, એમાં જ દિવસ ગો ને બસ ઘરને કરવાનું બિઝી હતી. હાલ તો કેવલભાઈ કંઈક બોલવાનું કહેતા હતા, શું બોલવાનું કહેતા હતા? બોલ હાલ, બોલ. વિડીયો બંધ હોય તો ગધના બધા બોલે, આ વિડીયો ચાલુ થાય તાર કામ મૂંઝવણ આવે જતી મને નથી ખબર પડતા.
Tick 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 tick, 1 2 3 બોલવું જોઈએ. Camera action start.
Roll camera action.
હાય હેડ ગયા હવે બોલવા જાતો. કોણ સંભાળે છે ભાઈ? કોઈ નહીં નથી પડી, એકલો એકલો નખ કાપે એણે. વિશાલ, વિશાલ, તું ડાયો દીકો હે? ઘરમાં એવા હાટું રાખ્યો કે હેને બારોબાર બારોબાર ધૂળ આવે હોલી કરથી આવજી પગર ને ઓલું, એ પગર ને ઓલું કાઢે નથી, હાવ ડમર સડ્યો.